સુરતની સુરભી ડેરીમાંથી પકડવામાં આવેલ શંકાસ્પદ પનીરનો મામલો પોલીસે બાતમીના આધારે રેડ કરી અને નવસો પંચાવન કિલો શંકાસ્પદ પનીર પકડી પાડ્યું એસઓજી પોલીસને બાતમી મળતા પાલિકાના આરોગ્ય વિભાગને જાણ કરી અને રેડ કરાઈ હતી એસઓજીએ બે લાખથી વધુનું પનીર જપ્ત કરી અને ડેરી સંચાલક કૌશિક પટેલની ધરપકડ કરી છે ડેરીના સંચાલક કૌશિક પટેલની પૂછપરછ કરતા અન્ય યુનિટ ઓલપાડ ચાલતું હોવાનું સામે આવ્યું સ્થાનિક પોલીસને જાણ કરી અને ત્યાં રેડ કરતા ચારસો વીસ કિલો ડિલાઇટ બટર પણ ઝડપાયું છે શંકાસ્પદ છસો લીટર દૂધ નેવું લીટર તેલ બસો કિલો પનીર અને પનીરમાં બનાવવામાં વપરાતું સાત લીટર એસિડ પણ મળી આવ્યું છે પોલીસે ઓલપાડ પાસેથી ત્રણ લાખથી વધુનો પણ મુદ્દામાલ જપ્ત કર્યો છે આ નકલી પનીરથી ચામડીના રોગ પાચનતંત્રની બીમારી તેમજ આગળ જતા કેન્સર જેવા ગંભીર બીમારીઓ થાય છે શંકાસ્પદ પનીર મામલે પોલીસ તપાસમાં વધુ નામ ખોલે તેવી પણ સંભાવના છે આ મામલે પોલીસ પાસા તડીપાર તેમજ ગુરસ્કી રોડ જેવી કાર્યવાહી પણ હાથ ધરે તેવી વિગતો મળી રહી છે એસઓજી ની છેલ્લા કેટલાક સમયથી દિવાળીના સમયથી ચાલુ છે કે અલગ અલગ નકલી જે ચીજ વસ્તુઓ છે એની અમારા માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા અમને સતત સૂચનાઓ આપવામાં આવે છે કે શહેરના જે શહેરીજનો છે એ કોઈ પણ વ્યક્તિ નકલી કોઈ પણ ચીજ વસ્તુ ખાદ્ય પદાર્થ ન આરોગવા જોઈએ એને લઈને અમારી સતત કાર્યવાહી ચાલુ હોય છે અગાઉ અમે નવ કિલો ઘી પકડેલું તે ઉપરાંત અગાઉ નવસો ને કિલોગ્રામ પનીરનો અને માખણનો જથ્થો સીઝ કરાવેલો આવા ઘણા બધા કામ પણ થયેલા છે અત્યારે ગઈકાલે સુરભી ડેરીના બે યુનિટ ખાતે રેડ કરીને ટોટલ નવસો ને પંચાવન કિલોગ્રામ જે નકલી પનીર છે એનો જથ્થો સીઝ કરવામાં આવેલો છે અને એના નમૂનાઓ લેવામાં આવ્યા છે અને એના ટોટલ એક લાખ એક્યાસી હજારનો મુદ્દામાલ જે છે એને જપ્ત કરવામાં આવે છે તે ઉપરાંત જે એના સંચાલક છે કૌશિકભાઈ વલ્લભભાઈ પટેલ તેઓને પૂછપરછ કરતા એમનું એક યુનિટ ઓલપાડ ખાતે પણ છે અને ત્યાં પણ જે છે ગ્રામ્યની પોલીસ દ્વારા રેડ કરાવતા ત્યાં ટોટલ ડિલાઇટ બટર ચારસો વીસ કિલોગ્રામ ચારસો વીસ કિલોગ્રામ તથા શંકાસ્પદ દૂધ છસો લિટર શંકાસ્પદ તેલ નેવું લિટર શંકાસ્પદ પનીર બસો કિલોગ્રામ અને પનીર બનાવવા માટે વપરાતું

જે લોકો ધંધો કરતા હોય તે અને એની ડીપમાં પણ તપાસ ચાલુ છે અને જે લોકોના નામ આગળ ભવિષ્યમાં નીકળશે એની ઉપર પણ રેડ કરીને કાર્યવાહી કરવામાં આવે છે કોઈ પણ નકલી ચીજ વસ્તુ દૂધ હોય પનીર હોય માખણ હોય ઘી હોય તો જો કોઈ વ્યક્તિ આરોગ્ય તે ખૂબ જ નુકસાનકારક છે એનાથી સ્કિલના પ્રોબ્લેમ થાય છે એનાથી પાચનતંત્રના પ્રશ્નો થાય છે અને આગળ જતા કેન્સર થવાની શક્યતાઓ પણ

જે છે એના શરીર તંત્ર ને નુકસાન થાય તો એના માટે સતત પ્રયત્નશીલ પનીર છે એ લગભગ એસી ટકા પનીર જે છે નકલી પનીર હોય છે ને એટલે જ અમે આમાં સજાગ થયા છીએ અને જો આવા કોઈ વ્યક્તિઓ વધારે પ્રમાણમાં એના ઉપર ગુના દાખલ થશે અથવા તો પકડાશે તો તડીપાર છે પાસા છે ટક જેવી કાર્યવાહી પણ એના ઉપર કરવામાં આવે